નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપડી યુટ્યુબ ચેનલ પર તો મિત્રો થોડા સમય પહેલા એક વિડીયો અપલોડ કરવામાં આવ્યો હતો જેની અંદર મિત્રો પાયલ બેન મહિલા હતી કે જેનો પતિ તે મનસુખ રાઠોડ સાથે ફોન કરી અને વાત કરતો હતો કે આ પાયલ જે છે એના અન્ય દસ જેટલા છોકરાઓ સાથે લફરું છે જે વાતો તેને કરી હતી ત્યારબાદ મિત્રો ફરીથી પણ પાયલનો ફોન આવ્યો હતો અને ખોટી છે તે પણ તેમણે વાત કરી ફરીથી મિત્રો આ વાતનો ત્રીજો એપિસોડ આવ્યો છે કારણ કે મિત્રો આ કેસની અંદર ભરતભાઈ કે જે પાયલબેનના પતિ છે તે મનસુખભાઈ રાઠોડ સાથે ફોન ઉપર વાત કરી રહ્યા છે અને તેઓ ફોન ઉપર રડી પણ જાય છે અને કહે છે કે તેમની શાસ્ત્રી પક્ષવાળા તેમને ટોર્ચર કરે છે તેમને ગાળો આપે છે અને તેમને માર પણ મારે છે તેવી વાતો તે મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે કરી રહ્યા છે તો આવો સાંભળે કે સમગ્ર ઘટના શું છે અને કેમ તેમના સાસરીવાળા તેમને ત્રાસ આપી રહ્યા છે તો મિત્રો શાંતિથી સાંભળજો આ રેકોર્ડિંગ એ પહેલાં આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલો બે લેકન પણ દબાવી દેજો ખબર હા આપણે ઓલો કર્યો તો મારી ઘરવાળી ભાગી ગઈ ને એટલે છે ને વિડીયો વાયરસ કર્યો એવો એક છોકરો છે ને લાલો એને બે લાફા મારી લીધા મને તો વિડીયો હું કામ વાયરસ કર્યો મારી હા કામ ગાય બોલ આપણે ગાય બોલ્યા છીએ એમાં આપણે ક્યાંય હા એ કે મારી નાની હા હું કામ ગાય બોલ્યો મેં કીધું મારા મા મને કીધું હતું કે એને ફાગી ગયેલી કરી માં લખે ને આપણે એમ કીધું હતું ને એને મને બે લાફા મારી લીધા બહુ

સિત્તેર સોળ છોકરા સોળ એકત્રીસ ઓગણત્રીસ એકત્રીસ ઓગણત્રીસ અઢાર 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 લાલ સોંત્રી નામ છે બાપુ બાપુ નામ છે

તો કરે

કરવાની હું હાલ મા બેન સામી ગાયું દેવા મળ્યો છે એમના તમે નો હાલો તમે હું તમને હાલ્યા બાદ ઓળખું છું મને મા બેન સામી મળ્યો ગાયું દેવા નો એને કહું

એના મોહનભાઈ હું કહું છું કોને કીધું માર ફૂઈ છે ને જેને એને કરાવી દીધું ને વાતુ જે છે ને જે એના લગ્ન કરાવી દીધા ને

પણ મારે એની પાસે શું લેવું છે તો હું એને મારીશ એ અત્યારે રોતો તો એટલે મારી મર્યાદા માં તમે રયો કે મારતો નહીં એટલે તોય કહે કે મારતો નહીં મારે એને મારીને શું કામ છે ઈ છે ને હે એને કાઈ કેતો નહીં બરાબર હું એને કીધું જ નથી કાલે તમે તેનો ઓડિયો તમને ફોન કર્યો છું રોવા મળ્યો એજ કઉ છું રોવા મળ્યો ને એટલે તમને રોવા મળ્યો એ કેટલો રોય છે મને નો ખબર હોય મે

નથી હોય એના માં એની બેન પાનો જાય એની મા રહી કિશોરની કિશોર ની મા એ મારી નાની છે અને કિશોર ની બેન રહી ને એ મારી મા છે ઈ બે છે ને મરી ગયા છે એની પાનો જાય એને એટલું કઈ દીજું ક્યાં કીધું એમાં પૂછી લ્યો એને એને પૂછો તો ખરા હવે એમાં ક્યાં એવી કોઈ મેટર છે તો તું એટલું બધું તો હું એ જ કઉં છું હું એ જ કઉં છું એની કાઈ મેટર નથી તો હું એ જ કઉં છું તો એને હું કામ ગાળું દેવી જોઈ એટલે હવે કઉં છું કે એમાં એટલું બધું રાવણાઈ નો કરવાની હોય એમાં પણ એકવાર

હું બધું સમજુ છું બસ બીજી બધી બધી સારી જે સમજુ તારી બીજી લાબા એને કાઈ કહેતો એને કહી દેજો તો હવે કાળ બોલે બીજી વાત કરેસ તું એને કહી દેજો ને તારી જેવડી જા માર ને હાલ જા તો છે ને મારું તો બધી ગાડીને ભારતે બેને કવસો કરીનો થમતો નથી કોઈ વાતમાં હ

કોઈથી કઈ થવાનું આ કોઈ થી કઈ મારે કઈ મારે કોઈ કઈ ભળવાઈ કરવી નથી મારે કોઈ કઈ ભળવાઈ કરવાની હવે એને કઈ હા હું કઉ છું હું કઈ કેતો જ નથી શાંતિ